હલો મિત્રો, આજે આપણે બનાવીશું રવા મકાઈના ઢોકળા. 500 ગ્રામ રવો લઈ લેવાનો, એમાં 2 ચમચા દહીં એડ કરી દેવાનું, થોડું જરૂર મુજબ પાણી નાખી દેવાનું. પછી લસણ લઈ લેવાનું, મકાઈ લઈ લેવાની, લીલી મરચી લઈ લેવાની. આપણે ક્રશ કરી નાખવાનું, ક્રશ કરેલું મિક્સ કરી દેવાનું અને પછી અલગ બેટર કાઢીને એમાં ઈનો એડ કરી દેવાનો અને હલાવવાનું, એટલે ફૂલી જશે બેટર. પછી થાળી હોય ને ગ્રીસ કરેલી, એમાં એડ કરી દેવાનું બેટર. 10 મિનિટ રહેવા દેવાનું. રવા અને મકાઈના ઢોકળા બંને સોફ્ટ બનીને તૈયાર થઈ ગયા છે. આપણે એમાં વઘાર એડ કરી દઈશું. હમણાં વઘાર કરી નાખશું. જરૂર મુજબ તેલ લેવાનું. એમાં રાઈ જીરું એડ કરી દેવાના ને પછી લીમડો એડ કરી દેવાનો અને થોડા તલ એડ કરી દેવાના. વઘાર છે ને સમયસર સમયસર પાથરવાનું, એટલે મસ્ત પથરાઈ જશે. જો, એકદમ સોફ્ટ બનશે, તમે બનાવી જોજો. અમેરિકન મકાઈ લેવાની.